માંડવી તાલુકામાં આરોગ્ય અને સુખાકારી ક્ષેત્રે એક અનોખી પહેલ. બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામના તારામતી વેલનેસ સેન્ટરના પરિસરમાં એક નવું પ્રોજેક્ટ શરૂ થઈ જવા જઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત કચ્છ યુનિવર્સિટીની સાથે મળી હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરવામાં આવશે. આ સંસ્થામાં લોકોને આરોગ્યપ્રદ જીવન માટે ત્રણ પ્રકારના કોર્સ શીખવાડવામાં આવશે, જેમાં પ્રથમ નેચરોકેર થેરાપિસ્ટનો અભ્યાસક્રમ, જે પ્રાકૃતિક ઉપચારના જ્ઞાન પર આધારિત છે. બીજું યોગા કોર્સ, જેમાં શારીરિક અને માનસિક આરોગ્ય માટે યોગ્ય શિક્ષણ આપવામાં આવશે. ત્રીજું ન્યુટ્રિશન એન્ડ નેચરોપેથિક કોર્સ, જેમાં શરીરની જરૂરિયાત મુજબ કેવું ખોરાક લેવું એ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રોજેક્ટના મુખ્ય સ્પોન્સર રાજેશભાઈ શાહ વી ટ્રાન્સવાળા આવી રહ્યા છે. માંડવી તાલુકાના વિસ્તારમાં પ્રથમ વખત આ પ્રકારનું પ્રોજેક્ટ શરૂ થવાનું હોવાથી સ્થાનિક લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ અવસરે હેમંતભાઈ રાંભિયાએ જણાવ્યું કે આ પ્રોજેક્ટ લોકોના આરોગ્ય માટે આશીર્વાદ સમાન સાબિત થશે અને વધુમાં વધુ લોકો તેનો લાભ લે તે જ અમારો ધ્યેય છે. આ રીતે બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા શરૂ થતો આ પ્રોજેક્ટ માત્ર માંડવી જ નહીં, પરંતુ સમગ્ર કચ્છ માટે આરોગ્યપ્રદ જીવન તરફનું એક મહત્વપૂર્ણ પગલું સાબિત થવાનું છે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામમાં જે તારામતી યોગા વેલનેસ સેન્ટર છે, એના કેમ્પસમાં અમે એક નવો પ્રોજેક્ટ શરૂ કરીએ છીએ. આ પ્રોજેક્ટ એક હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટમાં કોર્સેસ ચલાવીશું. ડિપ્લોમા કોર્સેસ માટે અમે કચ્છ યુનિવર્સિટીને સાથે એમઓયુ સાઇન કર્યું છે. તો આમાં ત્રણ પ્રકારના કોર્સેસ રહેશે. એક નેચરો કેર થેરાપિસ્ટ, એમાં જે પણ નેચરોપેથીમાં જે પણ સુવિધા હોય, જે પણ ટ્રીટમેન્ટ્સ હોય, એ બધાના ટ્રેનિંગ થેરાપિસ્ટ લોકો જે ટ્રીટમેન્ટ આપતા હોય એ લોકોને ટ્રેન માટે કરીને ડિપ્લોમા કોર્સ માટે જ્ઞાન પણ આપશું અને એને પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ કરાવશું. એ એક કોર્સ છે. બીજું કોર્સ છે કે યોગ. યોગમાં એક બેઝિક યોગ ટીચર જે યોગ શીખવાડે છે, આસન અને પ્રાણાયામ, એનું ઓ લેવલ એટલે બિગિનર્સ લેવલ અને પછી એ લેવલ એટલે એડવાન્સ લેવલ. યોગથી જે બેનિફિટ છે શરીરને, મનને અને આત્માને, લાસ્ટમાં જે આધ્યાત્મિક બેનિફિટ છે, એ પણ બધું એમાં શીખવાડવામાં આવશે. એટલે જે પણ લોકો એનો લાભ લેશે એને આપણા ઇન્સ્ટ્રક્ટર કે ટ્રીટમેન્ટ આપવાવાળો માણસો, એ બધું એમને જ્ઞાન હશે અને એકદમ પરફેક્ટ ટ્રીટમેન્ટ આપશે. અને ત્રીજો કોર્સ છે કે ન્યુટ્રિશન. બેઝિકલી નેચરોપેથીના આધાર ઉપર જે ન્યુટ્રિશન, ખાવામાં, ખોરાકમાં શું ખાવું જોઈએ, ખોરાક કેવો જોઈએ, સાત્વિક જોઈએ, ન્યુટ્રિશન હોય એમાં પોષક તત્વો હોય અને મનને અને શરીરને એકદમ પ્રફુલ્લિત રાખે અને આરોગ્યપ્રદ રાખે એવા ખોરાક માટે આખો આ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. એટલે આ કોર્સ અમે આ હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ, જેના મેઇન સ્પોન્સર છે રાજેશભાઈ વી શાહ વી ટ્રાન્સવાળા, અને બાકી બધાએ સહકાર આપીને આ ઇન્સ્ટિટ્યૂટ અમે લોન્ચ કરવાના છીએ 2થી 3 મહિનાની અંદર. રતનવીર નેચર ક્યોર અને તારામતી યોગા વેલનેસ ઇન્સ્ટિટ્યૂટ, એમાં ટોટલ સાત ડૉક્ટર્સ ક્વોલિફાઈડ છે બધા, એ સર્વિસીસ સેવા આપે છે અને આપણી પાસે બે યોગા આચાર્યસ છે, એ પણ સેવા આપે છે. અને અહીંયા શું છે કે દર વર્ષે તારામતી યોગા વેલનેસમાં કમસે કમ 3000 લોકો આવે છે, સેવાનો લાભ લે છે અને રતનવીરની અંદર કમસે કમ 8થી 9 હજાર લોકો આવે છે લાભ લેવા માટે. એટલે આ લોકોને આપણે દર્દી નથી કહેતા, કારણ કે ઘણા બધા લોકો અહીંયા શરીરને તંદુરસ્ત રાખવા માટે આવે છે, શરીરને ડિટોક્સ કરવા માટે આવે છે અને લાઇફસ્ટાઇલ રિલેટેડ જે પ્રોબ્લેમ્સ હોય છે કે કોઈને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય છે, કોઈને એનો મેટાબોલિઝમ એટલે પાચન ક્રિયા બરાબર નહીં હોય, કોન્સ્ટિપેશન હોય અને કોઈને સમજો આપણી ઇમ્યુનિટી શક્તિ વધારવાનો હોય છે, રોગ પ્રતિકારાત્મક શક્તિ વધારવા માટે, એટલે યોગ અને સ્પા, વેલનેસ સ્પા થેરપીઝ અને નેચરોપેથીની ટ્રીટમેન્ટ દ્વારા એ બધું અહીંયા એ વ્યક્તિને અહીંયા એમની સારવાર મળે છે, એટલે બધા ખુશ થઈને જાય છે.
मैं doctor Raghav Mishra, Ratanveer nature care centre और तारामती वेलनेस एंड योगा इंस्टीट्यूट में पिछले 6 सालों से मैं कार्यरत हूँ। मैं यहाँ हेड ऑफ the department की भूमिका में हूँ और जब से मैंने ये जगह, मैंने ये पोस्ट संभाली है, दिन ब दिन हमारे हेमंत सर के वजह से हम कोई ना कोई नई बदलाव या नए मतलब इवोल्यूशंस ही देख रहे हैं। उसी की श्रृंखला में ये प्रभाव वेलनेस एंड होलिस्टिक इंस्टीट्यूट का समन्वय हुआ है और ये बहुत ध्यान रख करके किया गया है कि जैसे हम सिस्टम से जो ले रहे हैं, हमें सिस्टम को वापस करना चाहिए। तो इसमें तीन तरीके के जो है कोर्सेज हैं, उसका जो है समावेश है। पहला तो जो है नेचुरोपैथी, यानी नेचर क्योर जितनी पद्धतियां हैं प्रकृति से शरीर को स्वस्थ करने की, उसकी विधियों का ज्ञान होना। और ये कोर्स लगभग ओपन है हर तरीके के एज ग्रुप के लिए, इसमें कोई दो राय नहीं है और बहुत ही कम फीस के साथ इसको जो है शुरू किया गया है। जो अभी बताया हमारे हेमंत सर ने कि कैसे कच्छ यूनिवर्सिटी इसको जो है स्पॉन्सर कर रहा है, इसके रिकग्निशन के अंदर ये कोर्स शुरू हुआ है। तो जाहिर है कि इसको पूरे स्टैंडर्ड के साथ चलाना होगा। और गुजरात में कैरियर के लिए देखा जाए तो हर शहर के अंदर एक, दो, चार नेचुरोपैथी छोटे बड़े सेंटर्स हैं, लेकिन थेरेपिस्ट की संख्या कम है, ट्रेंड और प्रोफेशनल्स की संख्या बहुत कम है।
तो इसका काफ़ी उपयोग होने वाला है और जितने भी ट्रेंड लोग हैं उनको न सिर्फ इसमें एक्सपोजर्स मिलने वाले हैं, क्योंकि और कोर्सेज की तुलना में ये कोर्स हॉस्पिटल के साथ चल रहा है, नेचुरोपैथी वेलनेस सेंटर के साथ चल रहा है, तो ढेर सारा एक्सपोजर मिलने वाला है। दूसरा कोर्स है वो है आपका योगा, जैसे लेवल ओवर एडवांस दोनों इसमें ज्वाइंट हैं। आयुष जो हमारा मंत्रालय है वो भी योगा से के समकक्ष कोर्सेज चला रहे हैं, जिसमें योगा टीचर्स, योगा गुरुज, ये अकेला एक ऐसा प्रोग्राम बनेगा जिसमें टीचर और गुरु दोनों का समावेश होगा। एक साल का पूरा प्रोग्राम है। बढ़िया योगा की टेक्निक्स के साथ साथ वेलनेस में योगा का प्रमोशन कैसे किया जाए, क्योंकि लोग योगा की फिलॉसफी तो जानते हैं या लोग योगा का वेलनेस तो जानते हैं तो फिलॉसफी नहीं जानते, या योगा के हेल्थ जो बेनिफिट्स हैं वो तो जानते हैं लेकिन फिलॉसफी नहीं जानते। तो ये दोनों का समावेश है। ये ईस्ट मीटिंग वेस्ट कल्चर के हिसाब से तैयार किया गया है। और ये भी जैसा कि हम देख रहे हैं कि न सिर्फ इंडिया में, बाहर भी योगा टीचर्स की इस समय बहुत डिमांड है। मेरे खुद खास जो है कुछ ऐसे मित्र हैं जो दुबई में कई स्टूडियोज चला रहे हैं और उनका कहना है कि आने वाले 10 सालों में हज़ारों योगा टीचर्स की ज़रूरत है आपके ये गल्फ़ कंट्रीज़ में। और जैसे आप देख रहे हैं कि मोदी जी लगातार जो है प्रचार कर रहे हैं दुनिया में अलग अलग जगहों पे जा कर के, तो योगा टीचर एक बहुत यूज़फुल। और तीसरा सबसे इम्पोर्टेंट हिस्सा कि खान पान और इसके योग्यता में आप देखिए तो बहुत कम ऐसे लोग हैं जो जानते तो सब कुछ हैं, बस व्हाट्सएप यूनिवर्सिटी चल रही है। तो खान पान में सच में किस तरीके का भोजन आहार लिया जाना चाहिए, मेडिकली क्या सच है, क्या मिथ है, क्या झूठ है या क्या भ्रम है, इसको जो है समझना महिलाओं को, खासतौर से गृहिणियों के लिए सबसे उत्कृष्ट प्रोग्राम बनेगा, जो ये सीखना चाहती हैं कि डिटॉक्स या हर्बल ड्रिंक्स कैसे तैयार किया जाए, ग्रीन टी कैसे तैयार किया जाए, अलग अलग तरीके के सैलेड की रेसिपीज़ क्या हों, किस कंडीशन में किस तरीके के फूड को सर्व किया जाए। तो ये एक बहुत ही अद्भुत प्रोग्राम बनेगा। इसको एक तरीके से हम नर्सिंग केयर के साथ भी जोड़ सकते हैं। एक नर्स को अगर सबसे ज़्यादा किसी चीज़ की ज़रूरत है तो वो इस तरीके की चीज़ की भी ज़रूरत है। तो
अपने आहार में पोषक तत्व,
तो अपने आहार में पोषक तत्वों को इम्प्लीमेंट करने की ज़रूरत होती है। तो इस तरह से इसे जल्दी ही शुरू करने की हमारे उसमें योजना है। आप लोगों का सबका जो है साथ और आशीर्वाद इसी तरह से बना रहे। हम श्री बिदड़ा सर्वोदय ट्रस्ट के तत्वाधान में इसी तरह से जनमानस की सेवा में उपयोग में आते रहें। आपका बहुत बहुत आभार और धन्यवाद।
मैं डॉक्टर अभिषेक आप लोगों से अपील करता हूं कि आप लोग ज़रूर इस कोर्स में एडमिशन लें और अपने जानने वालों तक भी इसके बारे में आप मतलब पहुंचाएं इस बात को। राघव ने और हेमंत सर ने भी बताया इस बारे में, बहुत सारी चीज़ें बताई, लेकिन ये कोर्स सबसे पहला इसका ये खास बात है कि इस तरीके का प्रोग्राम इधर कच्छ रीजन में पहली बार शुरू हो रहा है और ये सर्टिफाइड है, कच्छ यूनिवर्सिटी के साथ आपको सर्टिफिकेशन मिल रहा है, मतलब नॉलेज के साथ सर्टिफिकेशन। नॉलेज तो सबके पास होती है, बट प्रोफेशनल सर्टिफिकेट नहीं होता, और वो भी रिकॉग्नाइज्ड यूनिवर्सिटी की तरफ से। तो और ख़ास कर का इसका जो मिनिमम जो एलिजिबिलिटी है वो हमने काफ़ी कम रखा है, सिर्फ 12th पास करने के बाद भी आप इस कोर्स को ज्वाइन कर सकते हैं और एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज़ भी आपको बहुत सारी मिलेंगी और प्लस ये आपके पर्सनल हेल्थ गोल से भी काफ़ी मैच करता है। और अगर आप ये तीनों कोर्सेज करते हैं, diet, yoga, basic and advanced और नेचुरोपैथी थेरेपिस्ट का, तो आप एक वेलनेस कोच की तरह बहुत जगह पे अपनी सेवाएं दे पाएंगे। Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.